ખરેખર લેણિયા જાય ને લેણિયા, મારા બેટા મારું તો લોહી પી જાય. મારા બાપના બે દીએ ને બે દીએ, બે દીએ ને બે દીએ ધોળી આવે. મારા બેટા, જો તમારે કોઈ માથે લેનું હોય ને તો મગજ ચકરી થઈ જાય, ચકરી. લેણિયા, ખરેખર આ લેણિયા તો મારું લોહી પી ગયા, લોહી. હું તારી નામ લીધું નહીં, શેતાન હાજર. ભાગવા દે મારા બાપના, તો લેણિયા મારું લોહી પી ગયા હે. લેણિયા વાહે પડ્યા છે.
ગફુરભાઈ પૈસા લઈને જ જવા, ગમે તે થાય, મેલવા નહીં આજ ગફુર, હે?
આજ તો એની પાસે પૈસા લેવા એટલે લેવા.
ભલે એના ઘરે રાતે રોટલા ખાવા પડે યાર, પણ આજ પૈસા લીધા વગર જાવ નહીં એના ઘરે. રોટલા ખાઈને અહીંયા હુઈ જાવ, ભલે 10 દી 12 દી અહીંયા ને અહીંયા રોકાવું, પણ પૈસા એની પાસે લઈને જવા, હે?
એ પૈસા ના આપે તો ખાટલો ઢાળી નીકળશે હું.
અરે એવું હુઈ જાવ એના ઘરે જઈને આજ તો પૈસા લેવા એટલે લેવા. ચારનો પકાવે એક તો.
જાને જઈએ તાને એ આવતો રહે છે. મોગવામાં તો શરમ નહીં આવતી. આપવાના ટાણે આટલી વાત કરે.
હા, માંગવા ટાણે તો ગરીબડું બની ગયું તું.
આટલા કેમ હોફી ગયા તમે?
હોફું તો શું કરું બટા?
કેમ?
લેણી આવા પડ્યા મારી તો.
તો પણ એવી લુખવાડું પાસે કેમ તમે પૈસા માંગો હો? અડધા જીવ વાળા પાસેથી.
હવે
અને આલી દેતા હોય તો?
બટા, હોય તો આલું, તને ખબર મારી પાસે પૈસા તો છે નહીં, ઘરમાં રૂપિયો નહીં હટાને. હારું, હવે તું એક કામ કર.
હા.
એ લેણી આવે ને, તો એમને કહે કે મારા બાપા ગામ ગયા હે, પૈસાનો વ્યવહાર કંઈક બાણું કાઢ લેજે.
હા.
હું એક ઘરમાં જો.
અરે આ બૂટ તો લેતા જાવ ને કે આવશે એટલે ભાડી જાય ને પછી કે હે.
હારું, હારું બેટા, તમે
મગજ છે કે નહીં? હા, હા, ઈ જો તમે. હરખે હંતા જો હુએ તે બોલતા નહીં.
લાલભાઈ, આ ખાટલો ઓલી બાજુ લઈ લો.
અરે, અરે, ભોળાભાઈ, તમે?
આગળ ઢાળ દો. અલે, આ બાજુ ઢાળ દે, આ બાજુ, એમ, આ બાજુ હવે. ખાટલો ઢાળતો હતો. અહીંયા ઢાળવાનો હોય ખાટલો.
જો થયું ઈ તો કહો.
હવે આ જો અહીંથી જવાનું.
નહીં અમારે.
ચમ?
પૈસા લેવા આયા ચાલીએ તાર બાપુ.
મા કાકા તો ગોમ જે હે.
ઓહો.
આમ અમને આલવાના પૈસા નહીં નહીં ગામ રખડે.
પૈસા અમને આપવા માટે નહીં, ગોમ રખડવું હે.
એમ કે તમારા પૈસાનો ઓળ કરવા ગયા ગોમ.
ઈ ગામ પૈસા નહીં થી ગામ કેવી રીતના ગયા?
એ કોકની પાસે ઉસાતે ઉસાતે લઈને ગયા હે.
તમારે જેમ લેણું કર્યું એમ ને એમને પાછું.
હોવે, એટલે તમારા માટે જ ગયા હે, તમારા માટે પૈસા કરવા.
ઓ તારે તું મારે ખાવાનું કર ને, અમારે અહીંથી જવાનું નહીં હવે.
પૈસા ના આવે તાણ સીધો જાવો જ નહીં, ભલે આ કન રાત રોકાવું પડે, ખાટલો ઢાળીને બેસી રહે.
બેહી રહો ભાઈ, જો મા કાકીએ જઈ હે, જો આપણે તો કઈ રોટલા બોટલા કરતા આવડતો છે ને, આપણે જઈને હોટલમાં ખાઈ આવ.
ઓહો, તારે પૈસા નહીં હોટલમાં ખાવા જાવ તમારે તાર. આ જારે હોય તારે વાંકણ આવે તારે બોના કાઢીને જતું રહે ગમે અહીંયા. આડા હવડું પૈસા હાલતું નહીં મારું હારું.
અને જાને આવે તાને આ 100 રૂપિયા લઈને જતો રે હોટલમાં ખાવા માટે.
એટલે જેવું ખબર એમ તમારા માટે જ ગયા હી ગવર્મેન્ટ રે, તમારા માટે પૈસા લેવા સ્પેશિયલ.
એવું કઈ ગયા હે?
હું એના આખરે પાકું હાલ દે.
પાકું હાલ દે ને, આજ પેલા સાંજે આવે ને એટલે અહીંયા ઘરે મેલજે મારા પૈસા હાલી જાય હોય.
અરે તમારા ઘરે લઈને આવો, તમારા ઘરે લઈને આવો મારા કાકાને.
બાકી હવે મજા નહીં આવે, અમારી છેલ્લી વોર્નિંગ એવું હોય, ધ્યાન રાખજો.
હા, કશું વાંધો નહીં, હાલો એ તો હાજે હું માં કાકો આવશે બે પૈસા.
પૈસા ને આપે ને તો ગોમની બારે ઘાટશું, ગોમની બારે.
હેડો હવે આપડે.
હેડો.
તો હાજે પૈસા પી જાવ.
હા, ફૂગી જવા પડે.
આવી ગયું કગા તે બે બેને કાઢ્યા તો લઈને આમ.
અરે કાકા કાકા, કેટલાક પૈસા માંગે એમ બે જણા?
બે તનું કબજો હે ને લાલભાઈ ને લાલભાઈ મારી પાસે 10,000 માગે, પૂરા ભાઈ હે ને એ 20,000 માગે.
એટલે બહુ પાવર કરતા હતા.
પાવર તો કઈ બરાબર લીધા એટલે હવે પૈસાનો ઓર ચાહે કરવા મારે.
કાકા,
હા,
મારો પેલાનો મિત્ર પાસે જો,
આનો મિત્ર એટલે આ એ મોતીભાઈ
મોતીભાઈ પાસે તમારો જીગડો જાન,
તો યાદ ના કઈ અમે.
એટલે કહું એમની પાસે જો, એ કઈક કરશે.
એ મને ના તો નહીં પાડ્યો, જ્યાં સુધી બને ત્યાં સુધી ના નહીં પાડી દે.
હા, ના નહીં પાડી તમારે, તમે બચપનથી હંગાત છે એટલે.
તો એક કામ કર, તો હું જાઉં હવે મોતીભાઈ પાસે.
હા હા, તો એમની પાસે જઈ આવો.
હાલે તો લેતા આવ, ન કર એ શું કરીએ. અને હાલ છે તો ખરી 100% મને લાગે ભરો હે.
હા, માને એ વિશ્વાસ તો હે એમની. હાલો જો.
મોતીભાઈ ઓકે નહીં ઘરમાં? આ મોતીભાઈ દેખાતા નથી.
હા રહ્યા. શું છે કે?
એટલે આ મોતીભાઈ તમે આવો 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 આવો.
હા હા, બે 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 હા બે હા. તમે હવે તમે બે હા શું આ તો ઘણા દાડે તમે આ કાન પધાર્યા.
આ થોડુંક મારે કામ આવ્યું એટલે આવ્યો હું.
જમ એટલે શું કામ હતું તમારે વારે?
કોમ તો મારે છે, જો મારે થોડુંક લેવાનું છે.
હા,
એ લેના વાળાને પૈસા થોડાક હાલવાના છે.
કોની પાસે લીધા છે?
એક તો આપણે લાલભા અને એક ભૂરાભાઈ.
હા, તો એટલે આખા ગામમાં ખબર છે કે માણસો છે ઘડીએ ઘડીએ માજ માજ કરે ને એવા લુખીશ પાસે પૈસા શું કેમ લેવા જ પડે તમારે? આખા ગામમાં અહીંયા તો પૈસા તને જડતા નહીં.
બધું મને
પૈસા કેટલી જગ્યા મળે, ગમે તે ના પડે, પણ તને આવા જ માણસો મળ્યા એમની પાસે લેવાતા હશે પૈસા કોઈ દી?
પણ હવે લીધા તો લીધા, પણ હવે હાલવા તો પડશે.
હા, એ તો હાલવા તો પડે જ, પૈસા તો લીધા પડે.
એટલે હું તમારી પાસે આવ્યો, હું મોતીભાઈ પાસે જતા આવું, પૈસા પૈસા હોય તો મેં કરતા આવું.
યાર તારી પૈસા તો મારા બેટા હે ને મારી પાસે થાય એમને કેટલા હે, લેવાનું કેટલું?
હા, તો લાલભાઈના 10,000 છે અને ભૂરાભાઈના 20,000 છે, એટલે 30,000 રૂપિયા જેવું છે.
મારી પાસે પૈસા તો નથી, પણ પૈસા હે ને તારા ભરી ગયા એમ સમજી લે.
મળી જાય?
તું ઘરે જઈ ગોદડું ઉઠીને શાંતિ હોઈ જાય, મારી માથે પૈસા આવી ગયા, બરોબર?
હા, સાચું કહો તમે, મળી જાય ને?
હા તો વાત જા. હા, ભરી જાય, એની ચિંતા ના કરી, બે ફિકરથી લે, પૈસા એ મારી માથે જવાબદારી ભાઈ.
સારું હાલો મોતીભાઈ, તો
હા, તું ચિંતા ના કરી, તું હું બેઠો ને, જા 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 બસ.
નહીં આવશે તો
અરે એ હું બધી સંભાળી લઈશ પછી. હા, બધું હું વિચારી લઈશ, તું તો શાંતિ કરી જા, બરાબર?
સારું હાલો તો, સારું તો આવજો હવે.
હા, ખાઈ પીને બિંદાસથી હોઈ રે, બરાબર?
હે સારું હાલો.
પૈસા માંગે એમને, પણ મારું નામ એ મોતી છે હો. જો ભૂરાભાઈ ને લાલભાઈ હેરાન કરે ને મારા મિત્રને, એમના પૈસે જો લેણા ના ગફુર નું ભરાવું ને તો મારું નામ પણ મોતી નહીં. આઈડિયા થોડાવું, બુદ્ધિથી કામ લો. અને મને જવા દે પુરાના ઘરે તો હેડ. મજા છે ને તમારે તો? હે
અરે મોટીભાઈ,
ઓય છે, થોડી કઈ ચિંતા છે ગામમાં શું?
તમે ક્યારે આયા હોય? એની ચિંતા હોય અમને તો.
એમ નહીં, પણ ગામમાં શું હેડે છે તમને ખબર છે?
શું હેડે, અમે હમણાં જ ગામમાં જઈ તો આયા.
ગામમાં હમણે નહીં, અત્યારે પોલીસના ગામમાં ડબે ડબ્બા પડ્યા છે. એ તમે જ્યાં છો તમારું કઈ કરજે, પણ ડબે ડબ્બા પોલીસના આયા એ તમને નહીં ખબર હોય ને.
ભલે પોલીસ ના ડબે ડબા આયા હોય, અમારે શું ડબે ડબા પોલીસ આયા હોય તો અમારે શું?
એટલે કે એમે પોલીસના ડબ્બા આયા ને એમે તમારું નામ છે, તમારું અને લાલભાઈ નું.
હા,
તમે ઓલા ગફુરભાઈ ને કઈ હેરાન કરો છો
કશું હેરાન નહીં કરતા અમે તો. અમે આમાં ખાલી અમારા પૈસા માંગે અમની પાસે, એ લઈએ છે.
તો એવું છે એમ ને. તો એમે એવું છે, એના છોકરે એવું લસી પોસ્ટર અને તમારા લાલભાઈના ફોટા અંદર છાપ્યા હે, અને આખા ગામમાં પોસ્ટર લગાવી અને કેસ કર્યો છે કે આ મારા બાપાને રોજ આવીને હેરાન કરે, મારો બાપો થઈ ગયો છે ગુમ. બરાબર?
ના હોય.
હા, એટલે આવી મેટર છે. તમે ત્યારે હોઈ રહ્યો. આ તો હું તો કેવા આવ્યો હતો. અને એમે પાછો ખબર છે ને, મેન પીએ સાહેબ આવે ને મેન, એ મારા ઘરે આવ્યો હતો.
શું કેતો
એ કે ભૂરાભાઈ ને લાલભાઈ નું ઘર ત્યાં. એટલે મેં તમારું નામ લીધું નથી.
તમે? શું
એક જણો આમ રે હે કહું અને આમ રે હે કહું, તો એટલું કઈ ના આવ્યો. બાકી તમારી મરજી. હવે હું તો જઉં છું.
સારું થયું, સારું થયું તમે બચાવી લીધા. ઉભા તો રહો, સારું થયું તમે બચાવી લીધા.
પણ હવે બચાવવામાં એમને એમ નથી વાત થતી. એની પાછું મારી પાસે વાત કરી છે, તો બે વાત કરો કે આ ઓળખીતા હોય, તમારા ગામના હોય, તો આ મેટલ પટાવી હોય ને તો હાલે. હું તો જો એ મેટલ નું કઈ તમે કઈ તમારે થાય એમ નહીં, કારણ કે ખર્ચા તમે કઈ કરી શકો એમ નહીં.
ના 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 ના, જેટલો ખર્ચો થાય અમે કરશું.
હે તો એને કીધું કે 50,000 નો ખર્ચો થાય એમ છે, બરાબર?
શું કહેતા તો શું કહેતા? હવે
તો મામલો લફે દફે કરી દઈએ.
પણ મોતીભાઈ, એમાં કેવું ખબર, 50,000 તો નહીં મારી પાસે, કાંઈક ઓછા કરો.
હા હા, એ તો મને ખબર જ હતી. હું જઉં હવે.
ના ના ના, પણ એ તમારો મોટો સાહેબ, એ તમારો દોસ્તાર હે તો કાંઈક ઓછા તો કરશે.
હા, એમ આપણું રાખે ખરી હો ને, કે સાહેબ ભલે રે, પણ આપણું મને ખરી.
તો પછી તો એટલે તો કહું કાંઈક ઓછા કરાવો.
તો એનો નીચે હું તો સમજાય છે, થોડુંક વાતચીત કરાઈ.
હા,
30-35 હજારમાં મામલો કરી દેવો આપણે બીજો.
મારી પાસે તો 25,000.
તો હું જઉં હેડો.
પણ ઉભા રહો, ઉભા રહો, 10,000 તો ઓલા લાલભાઈ ની હાલે, એમનું ભેરું છે ને.
હા હા, એનું નામ આવ્યું છે, એને ક્યાં હે, એટલે એને તમે હે ને કહી દેજો, નકર બે જણા હે ને જેલના હરિયા ગણતા થઈ ગયા હો. પછી કહેતા નહીં કે મોતી ભાઈએ જાણ કરી નથી.
ઉભા રહો, ઉભા રહો, તમે અહીંયા જ બેહો, હું લાલભાઈને ફોન કરતા હોઉં અને પૈસા લેતો હોઉં તમારા મારા ભાગના 25.
હા હા, લેતા જાઓ. ને ગફુરભાઈ હે ને એના પૈસે હે ને ગફુરભાઈ નું લેણું ભરાવું. બુદ્ધિ વાપરવી પડે આમે તો. આ મારા બેટા જવાબ નહીં દે આમ. ભાઈ શાંતિ ગફુર ને કે તો હોઈ રે, બીજા તો હું લઉં મારી જવાબ.
હાલો મોતીભાઈ, આ 25,000 રૂપિયો હે. લાલભાઈ આવે એવું 25,000 પાંચસો પાછા હાલો.
તો બધા તમે તાર હે ને મારો ભાઈ રાખો અને હું જાઉં છું, બરાબર?
ના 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 ના, લો આ 25 25 રાખો, નહીં પાંચ પાછા જોતા ના રાખો લો.
હા તો પછી મામલો રફે દફે કરવો હોય તો પૈસા તો હે ને સાહેબ ને હાલવા પડે ને, બરાબર? એટલે પછી હજી પાંચ ઘટે નહીં થાય.
નહીં નહીં, એમ તો હવે લાલભાઈ આવે તો સારું. એમને પાછા પૈસા દેવા જોઈએ ને, નકર ઈ જેલમાં જાય તો મારું નામ લે.
હા હા, એમની પાસેથી ને 10-15 હજાર તો લઈ જવા જોઈએ. શું કે મામલો અહીંયા 30-35 હજાર, 15,000 તો હું ઓછા કરાવું, બરાબર?
મારા પૈસા હતા એટલે મેં વધારા લે, હવે એમને હાલવા પડે ને થોડા.
હા, એમને હાલવા પડે એટલે એમને તો ફોન કરો એટલે જે થઈ જાય તો હું લેતો જાઉં, નકર એક જેલ મેં ગયો તો પાછો બીજાનું નામ તો.
ના ના, ફોન મેં કર્યો હે, ઈ આવે અને થઈ તો જાય ને એ કઈ એ નહીં પોલીસ
હા તો વાંધો નહીં. કશું ના કે ઈ મેં વાત કરી ના દશા આવી વાત નથી પૂરી એમ મારો દોસ્ત.
એવું
ના ના ના, રેડી છે, વાંધો નહીં.
અરે ભાઈ, શું ફોન કર્યો હતો તમે?
વાત નથી કરી. બીજી કઈ વાત કરતો નહીં, પૈસા હતો
નકર જેલના હરિયા ગણતા થઈ ગયા હો.
અરે નાના, પૈસા લઈને આવ્યા.
તો બરાબર,
15,000 પૂરા.
તો વાંધો નથી. હવે તો હું છે ને એ સાહેબને થોડોક મનાઈ ના પૈસા એને હાલી, બરાબર? પછી હવે માતાની મારી પર
હા મોતીભાઈ વાત
સારું તો
આ ફટાઈ હટાઈ નાખશે.
હું કહીશ ને એમના છોકરાને નથી રેડી.
હવે
કેવા હલકાઈને હલવાણા આપણે તો.
બધા કાઠા હે ઓલા લોકો ભયા પૈસા ના આપ્યા ને અમુક હતા એ ઘરના થયા આપડા.
મારા તો 20 ને આ 25,000 45,000 મારા તો ગયા. ગફુરભાઈ ના પાછા આલ્યા ને નહીં કઈ નહીં, આજે ગયા, બધા પૈસા ખોયા મેં તો. અને પણ આ બધી પૈસા ખોયા એનું કઈ વાંધો નહીં, હેડો આપણે પોલીસ ની બધી તો જાવ. મોતીભાઈ સારું
સારું હોય કોઈ જોયા ના હોય તો, નકર આપણું નામ ખરાબ થાય ને.
તો નામ તો પાછું આપણે બનાવી દઉં, કઈ વાંધો નહીં. જેલમાં જઈએ તો
હારો.
જેલમાં જતા. હા.
હા મોતીભાઈ, મોતીભાઈ કીધું તો હે કે હું આવું, પણ હજુ આયા તો નથી. આ કાંઈ તો એક કલાક થવા આવ્યો છે. હવે આ ચારે તો મોતીભાઈ આવશે.
કાકા, શું થયું? શું મેર કરીને આયા કે નહીં?
યા મેં કર્યો તો, પણ હું મોતીભાઈ મેં કીધું હતું કે હું તમે જાઉં, હું વાહન વાહન આવું, અમને આવું કે તમે ચિંતા ના કરતા, પૈસા પૈસા હું લેતા આવું. હજુ મોતીભાઈ આયા નથી. આ કલાક એક થયો.
આવશે આવશે, વિશ્વાસ
વિશ્વાસ તો મને ઘણો મોતીભાઈ ઉપર.
હા, આવી ગયા ગફુરભાઈ.
એટલે આ મોતીભાઈ તમે આવો આવો આવો, બેહો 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 આમ.
હો હા, તો ચિંતા ના કર, હાલે આ પૈસા.
વાહ મોતીભાઈ, તમારો આભાર હો.
હવે આભાર બાભાર કરો રેવા દે તું,
આ તમારા પૈસા ને હું 2-3 મહિનામાં તો હાલી દઈશ તમને.
મારે એક રૂપિયો લેવો નહીં.
મોતીભાઈ
ભાઈબંધ છે ને, મિત્ર તાર નિભાવી જલસા કરતું તારા.
ભાઈબંધ પણ હાલવા તો પડે મારે.
જો પૈસા આર્યા હે ને 25,000 હે, 25 ભલા 25, હું જો 20,000 છે, આ 10,000 છે અને આ 5 બીજા છે.
હા
તારું લેણું કેટલું હે? 30,000 છે ને, તોય 5,000 વાપરવાના રહે.
2000.
જલસા કર, ટેન્શન નહીં લેવાનું. તારો ભાઈબંધ બેઠો પછી હો, અને મારે હે ને એક રૂપિયો પાછો લેવો નથી, બરાબર? અને આભાર બાભાર ભાઈબંધી માનવાનો ના હોય.
કાંઈ તો તમારે કાંઈક કામ પડે તારે અમે આઈને ઉભા રહ્યો તમે તારે.
હા, ઈ જ્યાં ભાઈબંધી એમાં મદદની જરૂર હોય, પૈસા તું તો જોતા નહીં, તું જલસા કર અને ઓલો એમના મોઢા ઉપર જઈને છોડી આવજે, બરાબર?
ના ના બધું આપણે કેવી રીતે લીધા ને એવી રીતે ચાલો.
ના, એ તો બરાબર, પણ તે તે કરતા હતા એટલે.
હા ભાઈ, આ કાંઈ ને કઈ પૂછો અહીં ટણી કરતા હતા નહીં.
હા, મને જેવું બોલાવે
ના ના, કશું વાંધો નહીં, પૈસા આલ્યા ને હવે એવા પૈસા લેવા કોઈ દી જાતા નહીં.
ના ના ભોળું તમે હો ને મારે હું ચિંતા.
સારું લ્યો તો હવે હું જાઉં હું, બરાબર?
ચા પાણી નહીં પીવો?
ના ના, એ તો પછી વાત, હું પાછો એ તો આવીશ ને, પછી વાત ચા પીવા.
હા હા તો આવજો ઘરે, અમે આટો બાટો મારતા રહેજો.
હા, ના ના, આવીશ હું.
એ હારું હો, હવે રામે રામ તો હવે.
હા હા, રામ રામ.
જબર બોલો.
માના એક નંબર જોયું.
ફોન જાય વધારે ના.
5000 આપણે ઘર વાપર્યા છે તો કાંઈ આપણે જાવ હાવ તો હું ઓલા પુરાણા લાલભાઈ ના ને પૈસા હાલતા હો. સારું. ભાઈ, એ ભૂરાભાઈ,
અરે ગફુરભાઈ, તમે
હા તે હું, હા તમારા પૈસા હાલવા આવ્યો હું.
તો ગુમ નતા થઈ ગયા હમણાં?
કે પૈસા પૈસા ગુમ્મત થઈ જાય ને
ચમ?
તો અટકી નહીં ગયું તમારા પૈસામાં પૈસામાં.
પણ તમે ગુમ નતા થઈ ગયા
એ તો જો તા પૈસા હાલવામાં તમારા.
એવું?
હા હાલો, આ તમારા પૈસા, ના લાલભાઈ પૈસા લાલભાઈ હાલતા હું જાતો નહીં, મારે થોડું કામ છે.
સારું હેડો જો.
હારું હું જવું હવે.
હા, પૈસા તો આવી ગયા, પણ ઓલા મોતીભાઈ પા કારણ વગરના જતા રહ્યા ને. હવે એ મોતીભાઈ ને કેવું જોઈએ કે એ પાછા મળશે કે નહીં મળે એમ.
જોરમાં આવી લાગે.
શું મોતીભાઈ, તમે કહેતા ગફુરભાઈ ગુમ થઈ ગયા, આ પૈસા આલી ગયા હમણાં મને.
હાલીને ગયા?
તો.
એ તો પૈસા હાથું થઈ ગયું બધા ગમે ધોળા કરે ને.
કેવું?
તમારે શાંતિ રાખવી નથી તો પછી શું થઈ ગયો? પૈસા લઈને ઈ ગોતવા પછી કોક તો થાય ને, વાત કરે એને ધાડીએ કેટલી બચારાને.
ગુમવાળી વાત સાચી હતી ને?
વાત તો સાચી કઈ ને આને વાત કરવા પછી.
તો વાહ મોતીભાઈ વાહ, તમને લો આ 2000 રૂપિયા વાપરવા હાલો, તમે રાખો વાપરવા. હા, તમે પોલીસથી બચાયા ને એટલા માટે તમને વાપરવા હાલો.
એટલે ભાઈ, હું ગામનાનું તો હે ને બધીનું સારું જ કરું છું.
અને ચા પાણી પીવા હે કે કઈ?
ના, ચા તો પીવી નહીં, પણ પાણી બીજું ભરતા હોય એટલે પીવું જો.
હારું હેડો.
હા હા, જોયું ને, એમના ને એમના પૈસે ગફુરભાઈના લેણા ભરાયા ને. હવે હજી હે ને 600,000 રૂપિયા આની પાસે લીધા, 2000 હજી ઓલા લાલભાઈ પાસેથી લેવાના છે. પાણી ભરલાવે છે ત્યાં સુધી તમે આ વિડીયો જોતા રહો અને જો સારો લઈ ગયો ને વિડીયો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. મોતીભાઈ તો બધાયનું સારું જ કરે છે, પણ તમે જો શાંતિ રાખે છે. સારું તો લાવો પાણી પાણી પીને હું જઉં ઘરે. હવે આવું કામ કરજો હો તમે કોકનો સારો.